ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા હાલમાં ચાલી રહેલી પોલીસ ભરતી પ્રક્રિયામાં જામનગર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે જે રનિંગ માટેનું ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં આ પ્રક્રિયા ચાલુ હોય તે દરમિયાન એક ગેરરીતિનો બનાવ ત્યાં આવતા જેની બાબતે જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે જે બનાવની વિગત મુજબ આ કામના આરોપી છે અર્જુનસિંહ સુખુભા જાડેજા અને શિવભદ્રસિંહ દશરથિ જાડેજા તેમના દ્વારા પોતાના રનિંગ દરમિયાનની જે આરએફઆઈડી ચીપ હોય છે તે રનિંગ દરમિયાન બીજાને આપી અને દોડવા બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર ચાર એકસઠ બે તેમજ

તેના અનુસંધાને જ એનું માર્કિંગ અથવા તેના લેફ્ટનું જે કાઉન્ટિંગ હોય છે એ થતું હોય છે પરંતુ સદરવું જે આરોપી હોય છે તેમના દ્વારા પોતાના એક વ્યક્તિની ચેપ બીજા વ્યક્તિને આપી દેવામાં આવેલી હતી અને જેના અનુસંધાને જે ટેકનિકલ એનાલિસિસના અંદાજે આ બાબતનું ધ્યાને આવેલું હતું અને જેના આધાર ગુનો નોંધવામાં આવેલો છે